હવે જોઈએ કે બસ નથી મળી રહી કે રિક્ષા નથી મળી રહી, કલાકના આપણે અહીંયા બેઠા હી.
આ પણ હમણાં અહીંથી બસ નીકળશે બાપા, હવે 5 રૂપિયામાં આપણે લોકેશને પહોંચી જાય બે.
કલાકથી આજ વાત તું મને કેસ.
પણ કલાકમાં હવે આપણે ફાયદામાં રહી, તું સમજ નહીં હવે.
એલા, ઓનલાઈન કરી લે ને કેબ બુક, 50 રૂપિયા વયું જાય વધારે તો હું જાય તારું?
હવે 50 રૂપિયા હોય તો આપણે બસમાં એને અડધું રાજકોટ રખડી લઈએ.
હા, અડધું રાજકોટ કે દિવસે તું રખડી લઈશ? એક કલાક અહીંયા જ બેઠા હી.
બસમાં બેહીને. આપણે એક કલાક થયા બેઠા ઈ બસમાં બેહીને, એટલે 5-5 રૂપિયા દે ને એટલે અલગ અલગ એરિયામાં ફેરવી દે, રખડી લઈએ આખું રાજકોટ આપણે એમ ને એમ.
હા, અલગ અલગ એરિયામાં એક એક કલાક ત્યાં ત્યાં અહીં બેસવાનું હે ને, આવી જ રીતે?
ના ના, ઈ હમણાં આપણે ઓનલાઈન ચેક કરી લઈએ બસનું ઓલું ટાઈમિંગ ને બધું કેવું છે ને, એ રીતે બધું છે ને આપણે એ જ ચોકમાં જવાનું કે ત્યાં એક કલાક પછી બીજી બસ આવી જાય.
હે, બસ કોઈ દિવસ ટાઈમે ચાલી છે? હમણાં જ ગયું બસનું ટાઈમિંગ, પણ બસ એ કે દેખાણી? બસ તો છોડો, રિક્ષા દેખાઈ હે?
એ તો વરસાદ હે ને એટલે આગળ પાછળ થાય. કદાચ તું ઓનલાઈન બુક કરત ને તો એ મોડી તો આવત જ વરસાદના લીધે.
પણ આવી તો જાત ને, એનું ફિક્સ તો રેત ને.
પણ આનું ફિક્સ જ હોય, વરસાદના લીધે ક્યાંક ગારામાં હલવાઈ ગઈ હોય.
તો કલાક થોડી થાય, રિક્ષા તો આવી જોઈએ ને. રિક્ષા ક્યાં ગારામાં હલવાઈ જાય? એક રિક્ષા હલવાય, બીજી એ હલવાઈ જાય ત્યાં જ.
જો તે ઓનલાઈન રિક્ષા બુક કરી હોત, બરોબર, કે કેબ બુક કરી હોત, એમાં જો પંચર પડે તો મોડું થાય કે ન થાય એને પહોંચતા?
હા, એ કેન્સલ કરી દઈએ ને કે ના બેન, હું નથી આવતો, બીજાને બોલાવી લ્યો.
પણ રાહ જોઈને કેન્સલ કરે તો આપણે તો એ જ થયું ને, કલાક ખોટી થાય આપણી.
એ આપણને ખબર તો પડે ને કે બંધ છે.
હું બંધ હે?
અરે, ગારામાં ફસાઈ ગઈ છે, એ નથી આવતી રિક્ષા.
અરે પણ એ તોય કે તો અડધી કલાકે ને કે હલવાણો હું, કઈ પેલા થોડો કે 20-25 મિનિટ રહીને જ ફોન આવે કે હલવાણો હું, ગાડી નીકળતી નથી. એના કરતાં અહીંયા રાહ જોઈ તો રિક્ષા હમણાં આવી જાય ને કા બસ આવી જાય.
એલા, લાગે છે તું ઓનલાઈન કઈ બુક કર્યો જ નથી કોઈ દિવસ.
એ કરાય નહીં, એમાં બટકાઈ જાય, ભૂલમાં પૈસા વયા જાય ક્યારેક હવે.
કાંઈ નો જાય, અહીંયા ટાઈમ વેસ્ટ થાય ઈ જો. ટાઈમ વધે તો પૈસા કમાવો ને, ટાઈમ તો આઈએ જ વાપરી નાખે છે કલાક કલાક.
આ પણ ટાઈમનું શું હે હવે? તું આખો દી મોબાઈલ જોતી હોસ, એમાં ટાઈમ નથી બગડતો? રીલું જોયા રાખસ.
રીલો ને રિક્ષાને હું લેવા દેવા?
હું એ જ કહું કે પૈસાને ને કેબને ને ઓનલાઈન ને શું લેવા દેવા?
એને લેવા દેવા છે ને તો ટાઈમે ઘરે પોગાડે ને.
અરે બાપા, કલાક અહીંયા બેહી લે, પછી તને આખું રાજકોટ રખડાવું હાલું રિક્ષામાં.
હા, કેટલા કેટલા દિવસે?
અરે આજ ને આજ રિક્ષામાં ભલે બીજા મારે 1000 રૂપિયા દેવા પડે, પણ તને આજ આખું રાજકોટ રખડાવું હાલ.
જે પ્રમાણે અહીંયા રાહ જોવી પડી રહી છે ને, એમ લાગે છે 2 દિવસ લાગશે.
એક કામ કર, અત્યારે એને આપણે ઘરે જાય હાલ, અને તું ઘરે જઈને એને કેબ બુક કરી નાખ, આપણે રાહ જોઈ આવે છે કે નહીં.
હે?
હાલ.
ને કઈ રીતે ઘરે જાશું ઈ કે?
હાલીન.
હાલીને?
હા.
ક્યારે પહોંચશું?
હા, હાલ હાલ, આપણે મોડું થાય, હાલ પછી હાલ.
ના ના ના, ક્યારે જાઉં? કેટલું દૂર છે ઈ મને કે પહેલા.
અરે હા હા, મેં બે શેરી મૂકી એટલે ઘર, ભલે ને 4 કિલોમીટર હે, એ વાત અલગ હે.
મારા પગ દુખે છે, હું નથી આવતી. કેબ બોલાવો અત્યારે ને અત્યારે.
હા તો બોલાવી લે હાલ હવે.